ચા કેવી લાગી?
ચા સારી.
સરસ છે ને? એકવાર તો અવાય ને આ ચાખવા માટે. ક્યાંથી આવ્યા તમે?
નર સરોવર.
સરસ સરસ, ઓકે. ક્યાંથી આવ્યા ભાઈ? ભીલડીથી આવ્યા સ્પેશિયલ?
સ્પેશિયલ.
તો કેમ છો ગાઈઝ? તમે જોઈ શકો છો, આ છે આપણા દિલીપભાઈ. મજામાં ભાઈ?
કેમ છો, મજામાં?
અને આપણા છે હરિભા, એમના ચાહકો સાથે હાથ મિલાવે છે, જોઈ શકો છો. અને કાલે એનું બહુ મસ્ત શૂટ થઈ રહેવાનું છે, તો તમે અવશ્ય મુલાકાત લેજો. અને ભાઈ, કલેક્શન બધું એકદમ નવરાત્રી અને બધું લગન સ્પેશિયલ હશે ને ભાઈ?
લગન સ્પેશિયલ અને અમે ડેલી યુઝ કરી ગયો એ આઈટમ આપણા પાસે છે રેગ્યુલર.
રેગ્યુલર પહેરી શકીએ છીએ.
અને અમુક અમુક આઈટમ આપણા એવી પાસે છે કે તમે ડેલી યુઝ નહીં પણ 4થી 5 વર્ષ પણ તમે એને પહેરી શકો.
ઓકે
તો આ બધી આઈટમ એ જ છે દરેક.
ઓકે.
અને અમુક 12 મહિનાની ગેરંટી વાળી છે, અમુક 6 મહિના ગેરંટી છે.
હમ
તમારે અંદર કે લગભગ ગેરંટી પણ વગર તમને મળી રહે આઈટમ.
હમ
એવું નહીં કે ગેરંટી વાળી વસ્તુ જ છે. ધારો કે વીંટી છે તો આ ગેરંટી વગર છે.
હમ ઓકે
પછી ગેરંટીમાં જોતી હશે તો તમને મળી રહે 12 મહિનાની, 6 મહિનાની.
ઓકે,
હે Dragon dragon.
બરાબર. ઓહો હો, ડ્રેગન, વાહ ભાઈ વાહ. ઓહો, હા ભાઈ, મળીએ, જય માતાજી. ઓકે ભાઈ. હરીબા નીકળ્યા, કેમ કે ચાહકો બધા ઉમટી પડ્યા, જોઈ શકો છો. ગાઈસ, હવે કાલે આપણે મળીએ.
મારા રાતે જવાનું છે નોકરી.
આ જોઈ શકો છો, બધા ચાહકોની ભીડ બહુ મસ્ત ઉમટી પડી છે. હવે કાલે અમે પાછા આવીશું અને આ બધી વસ્તુ એક એક કરીને બતાવીશું.
મારે જવાનું રાતે નોકરી, એટલે હું રાતે નહીં આવી ગયું.
ના મારે ફોન મારી જાય નોકરી જતો રહે, મારે એકલા ગોડાઉન હાથમાં આવે.
ખોટું પડે યાર આ વસ્તુ, નોકરી બી કરવી પડે, પણ અહીંયા ટાઈમ બી આપવો પડશે ને ભાઈ.
નોકરી તો કરવી પડે. આલી જ છે તો નહીં હાલ.
પણ કાલે હાજર રહેજો ભાઈ,
આવશે આવશે થોડી આપણે
કાલ તો શું નાઇટની વાત, નાઇટમાં નહીં.
કાલ રહેવાનું. ઓકે, નાઇટમાં.
હા.
તો ગાઈસ, હરીબા બૂમ પડાવે છે. ચલો, હવે આપણે જઈએ. આ બધા ભાઈઓ આપણા આયા છે. ક્યાંથી આવ્યા ભાઈ?
ભીલડી. ભીલડી આયા સ્પેશિયલ.
ભીલડીથી આવ્યા સ્પેશિયલ? વિચારો, શેખ ભીમ આખી ટીમ સાથે આવ્યા હતા, તો બી હરીભાઈ બધા જોડે ફોટા પડાયા.
50 જણાની ટોળકી આવી, આખી ટીમ સાથે.
ગાઈસ, તમે બી એકવાર આવો, અવશ્ય મુલાકાત લો. જઈએ, હજી એક બે જગ્યાએ શૂટ બાકી છે ને ગાઈસ, તો એ બી અમે પૂરા કરતા આવીશું. આ ભાઈઓ આવ્યા છે, ભલે મળીએ. એ છે મારો બ્લોગ બેટા. હરીભાની ચા. ભાઈ, ચા કેવી લાગી?
ચા સારી.
સરસ છે ને? એકવાર તો અવાય ને આ ચાખવા માટે. ક્યાંથી આવ્યા તમે?
નર સરોવર.
સરસ સરસ, ઓકે ભાઈ. તો જોઈ શકો છો, બધા ભાઈઓને ચા ગમી. તમે બી નર સરોવર? ઓકે, સરસ. બધા કસ્ટમરો આપણે આવ્યા છે ભાઈ દૂર દૂરથી, તો તમે બી એકવાર અવશ્ય મુલાકાત લો. હરીભા સ્ટુડિયો અને બધું છે, આ જોઈ શકો છો, બધા ભીલડીથી આવ્યા છે. તો ચલો, હવે નીકળીએ આપણે. આ છે આપણી ગાડી અને આ છે માધવ ઈ બાઇક અહીંયા બી.